એકતા માનવ સેવા ગ્રુપ દ્વારા અનાજ કીટ તેમજ જીવન જરૂરિયાત વસ્તુઓ જેવી કે કપડાં, બ્લેન્કેટ, અનાજ, કરિયાણાની 40 જેટલી કીટો વિતરણ કરવામાં આવી. એકતા માનવ સેવા ગ્રુપ અસરગ્રસ્તોની વહારે સમાજના શુભચિંતકો અને ભારત આદિવાસી સંવિધાન સેનાના માધ્યમથી કરવામાં આવી મદદ પૂર અસરગ્રસ્ત વિસ્તાર Mandavi, મોરીઠા, વાલોડ તાલુકાના રાનવેરી, અંબાજ અને વેડછી ગામમાં પહોંચાડવામાં આવી. એકતા માનવ સેવા ગ્રુપના પ્રતિક ચૌધરી, ભારત આદિવાસી સંવિધાન સેનાના ગુજરાત પ્રદેશ પ્રમુખ રાકેશભાઈ, ભારત આદિવાસી સંવિધાન સેના તાપી જિલ્લા પ્રમુખ અમિતભાઈ, યોગેશ ગામિત, કેતન ચૌધરી, મહેન્દ્ર ચૌધરી, યતીન ગામિત, હિરલ ગામિત, નિતેશભાઈ દ્વારા અનાજ કીટ તેમજ જીવન જરૂરિયાત વસ્તુઓ જેવી કે કપડાં, બ્લેન્કેટ, અનાજ, કરિયાણું પહોંચાડી દેવામાં આવ્યું છે. 40 જેટલી કીટ વિતરણ કરવામાં આવી. સોશિયલ મીડિયાના માધ્યમથી જાણ કરવામાં આવી એવા નામી અનામી દરેક ભાઈ બહેનોને મદદરૂપ થવા બદલ એકતા માનવ સેવા ગ્રુપ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. Bureau report, RMG news, Tapi.